રાજકોટ વિવાદ હવે સુરત પણ પહોંચ્યો છે, ત્યારે પરશોત્તમ રૂપાલા એક કાર્યક્રમમાં જોડાવા માટે સુરત પહોંચ્યા હતા. ત્યાં એમના કાર્યક્રમમાં પહોંચતાની પહેલા ક્ષત્રિય સમાજે કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવ્યો હતો. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. સુરતના મોટા વરાછામાં પરશોત્તમ રૂપાલા પહોંચે તે પહેલા ક્ષત્રિયો દ્વારા તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન કેટલાક લોકો કાળા વાવટા ફરકાવીને પણ તેમનો વિરોધ નોંધાવી રહ્યા હતા. પોલીસે આ મામલે કાર્યવાહી કરીને અટકાયતો પણ કરી છે. પરશોત્તમ રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિયો લડી લેવાના મૂડમાં છે, ત્યારે પહેલા તેમને ગુજરાતમાં કોઈ બેઠક પરથી ટિકિટ ન મળવી જોઈએ અને પછી દેશમાં ક્યાંય લોકસભાની ટિકિટ ન મળવી જોઈએ તે બાબતે આકરા વિરોધ પ્રદર્શન વચ્ચે ધંધુકા તથા સુરતમાં ક્ષત્રિયો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો હતો. આગામી દિવસોમાં આના કરતા પણ ભારે આક્રોશ સાથે વિરોધ પ્રદર્શન કરવાનો હુંકાર પણ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આવામાં સુરતમાં પરશોત્તમ રૂપાલાની બેઠક પહેલા ભારે વિરોધ પ્રદર્શન ક્ષત્રિયો દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં કાળા વાવટા પણ દર્શાવવામાં આવ્યા હતા. આ કિસ્સામાં પોલીસે અટકાયતો પણ કરવી પડી હતી. સુરતના મોટા વરાછામાં રૂપાલા ભાજપના કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચે તે પહેલા તેમની સામે વિરોધ દર્શાવવા માટે ક્ષત્રિય સમાજના લોકો પહોંચ્યા હતા. પરશોત્તમ રૂપાલાને લોકસભાની ટિકિટ ન જ મળવી જોઈએ તેવી માંગ સાથે રાજપૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, ત્યારે હવે તેમના પત્નીને ટિકિટ આપવાના નિવેદનને લઈને ક્ષત્રિયાણી ગીતાબા પરમારે આકરા વેણ વ્યક્ત કરીને કહ્યું હતું કે રૂપાલાના પરિવારમાંથી કોઈને પણ ટિકિટ ન મળવી જોઈએ. ક્ષત્રિયો દ્વારા પરશોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે રાજ્યમાં આજે પણ અમદાવાદ સહિત છોટાઉદેપુર સહિતના સ્થળો પર વિરોધ થઈ રહ્યો છે. આગામી સમયમાં પણ આકરું પાણી બતાવવા અંગે નિવેદનો થઈ રહ્યા છે. સુરતમાં પાટીદાર સમાજ દ્વારા પરશોત્તમ રૂપાલાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે તેમણે મા ઉમિયાના દર્શન પણ કર્યા હતા અને જ્યાં તેમણે કહ્યું હતું કે સુરત પહેલા મિની સૌરાષ્ટ્ર હતું, પણ હવે સુરત મિની ઇન્ડિયા બની ગયું છે. આવે જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.